નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં સયાજીગંજ વિસ્તારમાં આવેલ ખાનગી હોટલના એમજી Vadodara મેરેથોન પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અત્યાર સુધી આ મેરેથોન રજિસ્ટ્રેશન 1,34,291 જેટલું થઈ ગયું છે અને હજુ પણ રજિસ્ટ્રેશન લોકો કરાવી રહ્યા છે. આ પત્રકાર પરિષદ ખાસ ઉપસ્થિત તેજલ અમીન ચેરપર્સન તથા ગાયક કલાકાર સનત પંડ્યા તથા એમજી મોટર ઇન્ડિયાના સીઈઓ રાજીવ ચાબા તથા અન્ય મહાનુભાવો હાજરીમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. મેરેથોન 7 તારીખે યોજાનાર છે, ત્યારે આ વર્ષ મેરેથોન રેકોર્ડ બ્રેક 1,30,000 દોડવીર એમજીની powered by Joy e bike 11મી આવૃત્તિ માટે નોંધણી કરાવી હતી.
Are calling it the heritage marathon, કારણ કે
હું રેસ બાબત, મેરેથોન બાબત આવીશ.
કરી શકીએ અને શું કરવું જોઈએ એ ઉપરથી એનો પણ આપણા દેશમાં બી સૌથી મોટી મેરેથોન થઈ ગઈ અને heritage marathon.
So first of all, congratulations to the entire team, Tejal ma'am, Nilesh.
બની ગઈ છે અને આપણે જોઈએ છે કે વધારે ને વધારે લોકો ચાલતા
બ્લાઇન્ડ રનર્સ અને દિવ્યાંગ માટે પાર્કિંગ નવલખીમાં છે અને
ઇન્ડિવિજ્યુઅલ લેવલ પર શું કરવું જોઈએ અને શું કરી શકીએ એની અવેરનેસ કેમ્પેઇન હવે અમે શરૂ કરીશું. 1 લાખ બાળકો સુધી લઈ જઈશું. અને આપણા બધા પ્રેસના મિત્રો માટે a very warm welcome, good afternoon, નમસ્તે. ડેની જીગર એક ખૂબ જ જોરદાર ગુજરાતી પિક્ચર મને લાગે છે આજે જ રિલીઝ થઈ રહ્યું છે. એના સુપરસ્ટાર એક્ટર યશ સોની અને એક્ટ્રેસ તરજા. ખૂબ આનંદ થાય છે મને કહીને, આપને જણાવીને કે Vadodara મેરેથોનનું 11મું edition MG Vadodara Marathon powered by Joy e bike જે 7મી જાન્યુઆરીએ દોડાવવાની છે, એમાં આ વખતે રેકોર્ડ રજિસ્ટ્રેશન થયા છે. 1,34,291નો આંકડો આપણે પાર કરી ગયા છે અને હજી બી રજિસ્ટ્રેશન ખાલી બીબ જોડે, કીટ વગર રજિસ્ટ્રેશન થવા માટે ઘણી બધી રિક્વેસ્ટ આવી રહી છે. આ વખતની મેરેથોનમાં એક નવો આપણે વર્લ્ડ ગિનેસ બુકનો રેકોર્ડ બી એસ્ટાબ્લિશ કરી રહ્યા છે, જે 12,000 દોડવીરો તાડાસન કરીને નવો રેકોર્ડ એસ્ટાબ્લિશ કરશે. મેરેથોનની આ વખતની બે થીમ છે. એક તો ફિટનેસ, ફિટ ઇન્ડિયાનું જે કેમ્પેઇન આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ આપણને એક નારો નાખ્યો હતો એ આપણે ચાલુ રાખ્યો છે અને બીજો એમનો એક આ વખતનો જે ફોકસમાં છે એવો એક ઇનિશિયેટિવ સસ્ટેનેબિલિટીનો, એના માટે આ વખતે Vadodara મેરેથોને નિર્ણય કર્યો છે કે વ્યક્તિગત લેવલે એક્શનેબલ પ્લાન, આપણે પોતે શું કરી શકીએ સસ્ટેનેબિલિટી માટે, એની અવેરનેસ કેમ્પેન યુવા પેઢીમાં, એટલે કે સ્કૂલો ને કોલેજો ને યુનિવર્સિટીમાં 1 લાખ સ્ટુડન્ટ્સને પહોંચાડીએ એવો અમારો નિર્ણય છે. એવો આપણો આ વખતનો એક કોઝ છે. તો આ બંને કોઝ લઈને એક નવી મેરેથોનની એક નવો એક રેકોર્ડ જામે, રજિસ્ટ્રેશન વધારે ને વધારે થાય, આપણું ફિટનેસ સુધરે, અને જે ઉત્સાહ Vadodara મેરેથોન ટીમમાં આજે અનુભવી રહ્યા છે આટલા સારા રિસ્પોન્સથી, એ માટે Vadodara ને અને બધા જ જે આમાં ઇન્વોલ્વ છે, પ્રેસને પણ અમારો ખૂબ ખૂબ આભાર. Thank you.